તો બનાસકાંઠામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકારની સહાય રાજ્ય સરકારે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મોકલાવી મંત્રી જગદીશ વિશ્વકર્માએ લીલી ઝંડી બતાવી ટ્રક રવાના કર્યા પાલનપુર કલેકટર કચેરીથી ચીજવસ્તુઓ લઈ ટ્રક રવાના થયા સુઈગામ તાલુકાના તેર પૂરગ્રસ્ત ગામોને પ્રાથમિકતા આપી સુઈગામ તાલુકામાં તાત્કાલિક કીટનું વિતરણ પણ કરવામાં આવશે સરકાર સાથે અનેક સેવાભાવી સંસ્થાઓ પણ રાહત કાર્યમાં જોડાય છે કલેક્ટર દ્વારા એનજીઓ સરકાર બનાસકાંઠા બનાસ ડેરી દ્વારા પણ ફૂડ પેકેટો વાત કરું તો બધા જગ્યાએ લગભગ દોઢ થી બે લાખ ફૂડ પેકેટો આપવામાં આવ્યા છે મેડિકલ ની ટીમ પણ પહોંચી ગઈ છે સાથે સાથે એવું કહું કે ભાઈ પાંચ અધિક કલેક્ટર દસ જેટલા મામલતદારો છ્યાસી જેટલી વીજળીની ટીમ પચાસ એટલે એસી જેટલા વેટનરી ડોક્ટરની ટીમ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા ત્રણસો સોળ જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે બીજા હજાર થી પંદરસો જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે અત્યારે આપ જોઈ રહ્યા છો કે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે સઘત પરિવારો ની અંદર પંદર કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી પણ